Rajkot જિલ્લાના જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ હાલ વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જસદણ, આટકોટ, જંગવડ, વીરનગર, ગુંદાળા, જસાપર, સાણથલીમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. તો આ તરફ જીવાપર, પાંચ પાંચવડા સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદની શરૂઆત થઈ છે. એવામાં વરસાદની શરૂઆતની સાથોસાથ ખેડૂતોમાં પણ અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ, મેઘરાજાની સવારી આવી પહોંચી, વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ત્યારબાદ વરસાદી માહોલ જામ્યો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, શું સ્થિતિ જસદણમાં વરસાદની?
ચોક્કસ, જસદણ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં આજે વરસાદ પડતા આ વિસ્તારની અંદર ખુશીનો માહોલ છવાયો છે, કેમ કે હજી જસદણ પંથકના અમુક ગામડાઓમાં આજે વાવણી લાયક વરસાદ થયો ન હતો અને જ્યાં વાવણી લાયક વરસાદ થયો હતો ત્યાં પણ ખેડૂતોની અંદર અને માલધારીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી Rajkot શહેર ઉપરાંત જિલ્લાના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે અને હવામાન વિભાગની આગાહી પણ છે. સાથે સાથે સાંજ સુધીમાં વરસાદ પડે તે પ્રમાણેના અત્યારે માહોલ પણ, વાતાવરણ પણ એવું જોવા મળી રહ્યું છે. ત્યારે જિલ્લાની અંદર સાર્વત્રિક જે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે અને સાર્વત્રિક વાવણી લાયક ગઈકાલે વરસાદ પડ્યો, અમુક બાદ કર વિસ્તારોમાં માલધારીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જસદણ અને આસપાસના અનેક ગામડાઓમાં વહેલી સવારથી વરસાદ શરૂ થયો છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો સમગ્ર જસદણ પંથકમાં વરસાદની શરૂઆત હાલ.